જુનાગઢનું કલા જગત અત્યારની નવી પેઢીથી ઘણું સમૃદ્ધ બન્યું છે, ત્યારે અમે તમને અમારી લાઇબ્રેરીમાંથી બતાવીએ છીએ આજથી બરોબર દસ વર્ષ પહેલાંના એક અહેવાલ, જેમાં યુવા કલાકાર પિયુષ દવે અને તેનું ગ્રુપ એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરી રહ્યું છે. આ વિડીયો અમે અત્યારે ખાસ એટલે બતાવીએ છીએ કે આવતી નવમી તારીખે સાંજે પાંચ કલાકે રૂપાયતન પરિસરમાં ફરીથી પિયુષ દવેની સાથે તે અન્ય કલાકારો એક સ્વરાંજલિ પાઠવશે, કે આ સ્વરાંજલિ ગુજરાતી ગીત સંગીતનું આભૂષણ એવું શ્રી દિલીપભાઈ ધોળકિયાના માદરે વતન જુનાગઢમાં પાઠવવામાં આવશે, જેની અંદર સંચાલન મિલિંદ ગઢવી કરશે અને સાથી કલાકારો પ્રહર વોરા, ગાર્ગી વોરા તેમજ કલ્યાણી કોઠાડકર સંગીતમય પ્રસ્તુતિ કરશે.
જુનાગઢની સ્વર ધરોહર સંસ્થા દ્વારા ગઈકાલે હોળીની પૂર્વ સંધ્યાએ હોળી ગીતો તેમજ કોરસ પ્રયોગનો એક સંગીતમય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વર ધરોહર સંસ્થાના સંયોજક પિયુષ દવે આયોજિત આ કાર્યક્રમ ગાંધીગ્રામ સ્થિત આઈએમએ હોલ ખાતે યોજાયો હતો. દીપ પ્રાગટ્ય ડોક્ટર પૂર્ણેન્દુ બુચ અને પ્રવીણભાઈ ગોંધિયાએ કર્યું હતું અને ત્યારબાદ પિયુષ દવે અને સાથી વૃંદે તબક્કાવાર કેટલાક ગીતો રજૂ કર્યા હતા. જુનાગઢ અને સામાન્ય રીતે સૌરાષ્ટ્રના મ્યુઝિકલ જગતમાં કોરસનો પ્રયોગ બહુ ઓછો થાય છે, ત્યારે પિયુષ દવે તેની નીચે તૈયાર થયેલા શિષ્યો પાસે કેટલાક સરસ કોરસ ગીતો ગૌરાવ્યા હતા. આ ઉપરાંત ફિલ્મી, નોન ફિલ્મી ગુજરાતી ગીતોમાં હોળીને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર મહેશ વારા દ્વારા કરવામાં આવ્યું હતું. રાત્રિ બાર વાગ્યા સુધી ચાલેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
गुणशरीराय गुणमण्डिताय गणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। हंसते गाते जहां से गुजर, दुनिया की तू परवाह न कर, ऐसी बातों से क्या घबराना, यहाँ कल क्या हो किसने जाना, जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना।
निगाहें मिलाने को जी चाहता है, निगाहें मिलाने को जी चाहता है, निगाहें मिलाने को जी चाहता है, दिल जान जाने को जी चाहता है, निगाहें मिलाने को जी चाहता है।